નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પોલીસ ભરતીનું ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, જે બમ્પર ભરતી કરવામાં આવી છે મિત્રો, ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે. મિત્રો, જે 12,472 પ્લસ પર ભરતી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો, તેના આજથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. મિત્રો, પોલીસ ભરતીના ફોર્મ ભરવા માટે અગત્યની નવી સૂચનાઓ આપવામાં આવી છે મિત્રો. અને મિત્રો, આ ભરતીમાં લાસ્ટ તારીખ છે 30/4/2024. મિત્રો, સંપૂર્ણ માહિતી જોઈએ અરજી કઈ રીતે કરવી પોલીસ ભરતીમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. પોલીસ ભરતીની અંગે સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ મિત્રો આગળ વિડીયોમાં. તો મિત્રો, જે લોકરક્ષક ભરતી બોર્ડની અગત્યની સૂચનાઓ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, તારીખ 14/3/2024ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલી ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત અંગેની સૂચનાઓ નીચે જણાવ્યા મુજબ જરૂરી સુધારા કરવામાં આવેલા છે. મિત્રો, જે વાત કરવામાં આવે તો મિત્રો, પોલીસ કે સરકારી ભરતી માટે ગેરરીતિ સબબ ગેરલાયક ઠરેલ ઉમેદવારો આ ભરતી માટે લાયક ગણાશે નહીં. ભરતીના કોઈપણ તબક્કે આ બાબતે ધ્યાન આવતા ઉમેદવારોને ઉમેદવાર રદ કરવામાં આવશે. જો પસંદગી થયેલ હશે તો પણ રદ કરવાનો પાત્ર રહેશે. મિત્રો, તેને બદલે હવે નીચે જણાવેલા ફકરો વાંચવાનો રહેશે. મિત્રો, ગેરરીતિ સબબ તમામ સરકારી ભરતી માટે ગેરલાયક ઠરેલ ઉમેદવારો અથવા પોલીસ ભરતી બોર્ડની ભરતી માટે ગેરરીતિ સબબ ગેરલાયક ઠરેલ ઉમેદવારો આ ભરતી માટે લાયક ગણાશે. ભરતીના કોઈપણ તબક્કે આ બાબત ધ્યાન આવતા ઉમેદવારોને ઉમેદવાર રદ કરવામાં આવશે. જો પસંદગી થયેલ હશે તે પણ રદ કરવાના પાત્ર રહેશે. અન્ય કોઈ એક જ ભરતી બોર્ડની ભરતી માટે ગેરરીતિ સબબ ગેરલાયક ઠરેલ ઉમેદવાર જે પોલીસ ભરતી માટે ગેરલાયક ઠરેલ ન હોય તે ભરતીમાં અરજી કરી શકે છે. મિત્રો, મૂળ ગુજરાતમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને અનામત વર્ગના ઉમેદવારો તરીકે લાભ મળશે. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજનારી ભરતી અંગેની વિગતવાર સૂચનાઓ આપવામાં આવે છે કે મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા યોજનારી ભરતી અંગેની 12/3/2024ના રોજ વેબસાઇટ પર મૂકવામાં આવેલી સૂચનાઓ જાહેરાત અંગેની વિગતવાર સૂચનાઓ વેબસાઇટ પર ટૂંક સમયમાં મૂકવામાં આવનાર છે. તે જણાવ્યા ઓનલાઈન અરજી સ્વીકારવા માટે કાર્યવાહી ઉમેદવારો સરળતાથી રહે અને હેતુથી વિગતવાર સૂચનાઓ મૂકવામાં આવે છે. મિત્રો, અને મિત્રો, આ ભરતીમાં આજથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. મિત્રો, ઓજસ વેબસાઇટ પર જઈને મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાના થશે. મિત્રો, સંપૂર્ણ ડોક્યુમેન્ટ ત્યાં જઈને અપલોડ કરવાના થશે અને મિત્રો, પૂરતી માહિતી પણ ત્યાં જઈને મળી રહેશે. અને મિત્રો, આ ભરતીમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 30/4/2024 સુધી તમે ગુજરાત પોલીસ એટલે કે મિત્રો લોકરક્ષક અને પીએસઆઈ માટે તમે અરજી કરી શકો છો. મિત્રો, જય હિન્દ, જય ભારત. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.